Surat જિલ્લા Urban Cooperative Credit Society Federation Limited દ્વારા ઓડિટ ફીમાં 10 ગણો વધારા સામે વિરોધ કરી surat જિલ્લાની 350 મંડળીઓએ રજૂઆત કરી. Surat જિલ્લા Urban Cooperative Credit Society Federation Limited દ્વારા surat કલેક્ટરને આપેલ આવેદનપત્રમાં જણાવ્યું કે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા 3 સપ્ટેમ્બરના રોજ સૂચના જાહેર કરાઈ હતી. સરકારના નોટિફિકેશન મુજબ મંડળીઓ માટે ઓડિટ ફીના દરમાં અસહ્ય વધારો કરવામાં આવ્યો છે. ધિરાણ સહકારી મંડળીઓ માટે ભારે આર્થિક ભારરૂપ સાબિત થઈ રહ્યો છે, તેમજ જેનું કામ નાનું હોય તેવી સંસ્થાઓને આ ફી આર્થિક રીતે ભારરૂપ થશે. સોસાયટીઓ બંધ થવાના આરે આવશે. ધિરાણ સહકારી મંડળીઓમાંથી નાના વેપારી, મધ્યમ વર્ગની વ્યક્તિઓ અને વ્યક્તિગત કારીગરો, શ્રમિક ધિરાણ મેળવતા હોય છે. આપના તરફથી ઓડિટ ફીમાં કરવામાં આવેલો અસહ્ય વધારો ચાલુ રાખવામાં આવશે તો ધિરાણ સહકારી મંડળીઓ તેના ધિરાણના વ્યાજ દરમાં પણ વધારો કરવો પડશે, જેની વિપરીત અસર નાના અને મધ્યમ વર્ગના ધિરાણ લોન લેનારાઓને થશે. આર્થિક લોકોની ઉપાર્જનની પ્રવૃત્તિને પ્રતિકૂળ અસર થશે, જેની શોષણ વિહીની સમાજ રચનાની ભાવનાને ઠેસ પહોંચશે. પરિણામે સહકારી મંડળીઓ જે હેતુથી સ્થાપના કરવામાં આવે છે તેનો સિદ્ધાંત કોઈ અર્થ રહેશે નહીં. ધિરાણ સહકારી મંડળીઓની આવક મર્યાદિત વ્યાજના તફાવતથી થાય છે. વધતા વહીવટી ખર્ચ અને નવી ટેકનોલોજીના ખર્ચના કારણે તેઓ પહેલેથી જ દબાણમાં છે. મોંઘવારીના કારણે ડિપોઝિટ અને લોનના આંકડા મોટા દેખાય છે, પરંતુ નફો વધતો નથી, જેના કારણે વધારાની ઓડિટ ફી સહન કરવી મુશ્કેલ બની રહેશે. Surat જિલ્લા અર્બન કો ઓપરેટીવ ક્રેડિટ સોસાયટીના ફેડરેશન લિમિટેડ દ્વારા જિલ્લા રજિસ્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દરેક મંડળીમાંથી પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. Surat જિલ્લાની 350થી વધુ ધિરાણ સહકારી મંડળીઓને સંયુક્ત રીતે રજૂઆત કરી છે. ઓડિટ ફીના દરોમાં રાહત આપવામાં આવે, ટર્નઓવર આધારિત લોન આપવામાં આવેલી રકમ ઉપર બેંકોને છૂટ આપવામાં આવી તેવી રીતે ધિરાણ મંડળીઓને છૂટછાટ આપવામાં આવે, નાની અને મધ્યમ ધિરાણ સહકારી મંડળીઓ માટે વિશેષ રાહત આપવામાં આવે. સાથે સૂચવવામાં આવેલા ઓડિટ ફીના દરોમાં વધારાથી સરકારના રેવન્યુ આવકમાં કોઈ વધારો કે ઘટાડો થતો ન હોય. સહકારી ધિરાણ મંડળીઓના હિત અને અસ્તિત્વ જાળવી રાખવાના શુભ હેતુથી ઓડિટ ફીના દર ઘટાડવા અત્યંત જરૂરી છે, કારણ કે સ્મોલ બેંકની હરીફાઈમાં સહકારી ધિરાણ મંડળીઓને ટકવું ખૂબ જ મુશ્કેલ છે. ધિરાણ સહકારી મંડળીઓને ચેતવણી આપી છે કે જો આ વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો ઘણી સોસાયટીઓ બંધ થવાની કગાર પર આવી જશે. સહકારી ક્ષેત્ર માટે ગંભીર નુકસાનકારક સાબિત થશે. હાલમાં ભારત સરકાર દ્વારા સહકાર ક્ષેત્રને મજબૂત કરવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે, ત્યારે આવા અસહ્ય ફી વધારાથી સહકાર ક્ષેત્રે મોટું નુકસાન થશે તે વાતમાં કોઈ બે મત નથી.
જી, આજે શાના માટે કલેક્ટર આવ્યો?
આજે gujarat સરકારના એગ્રીકલ્ચર, ફાર્મ વેલફેર અને કોઓપરેશન ડિપાર્ટમેન્ટ દ્વારા 3 સપ્ટેમ્બરના રોજ ડ્રાફ્ટ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેમાં સોસાયટીઓ ઉપર તોતિંગ ફી વધારો કરવામાં આવેલ છે. હવે અત્યાર સુધી જે ઓછામાં ઓછી 50 રૂપિયા અને વધારે વધારે 3000 ફી હતી, એ ક્રેડિટ સોસાયટીઓ માટે સ્લેબવાર 30,000, 50,000 ને 2 લાખ સુધી ફીનો વધારો કરવામાં આવેલ છે. જે સોસાયટી માટે અસ્તિત્વનો સવાલ ઊભો થાય છે, કારણ કે અમુક સોસાયટીને આખા રાજ્યનું કાર્યક્ષેત્ર હોય તો 2 લાખનો નફો ન થતો હોય અને 2 લાખ ફી અને જો ભરવાની થાય તો આર્થિક રીતે એનું અસ્તિત્વ ટકી ન શકે. એટલે આજે અમે જિલ્લા રજિસ્ટ્રાર શ્રી દ્વારા રાજ્યના સચિવ શ્રી એગ્રીકલ્ચર ફાર્મ્સ વેલફેર અને કોઓપરેશન ડિપાર્ટમેન્ટ દ્વારા રજૂઆત માટે આવેદન આપીને ફી વ્યાજબી રીતે રાખે તેવી રજૂઆત અને વિનંતી સાથે અહીંયા અને surat શહેરની, તાપી જિલ્લાની સર્વ ક્રેડિટ સોસાયટીના પ્રતિનિધિઓ હૃદયથી ફીનો ઘટાડો થાય તેવી આશા સાથે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
જેમ જીવરાજભાઈએ જે કહ્યું તે પ્રમાણે 3000ની મેક્સિમમ જે ઓડિટ ફી હતી એમાં સુધારો કરવાની જરૂર હતી જ અને એની માંગણી અમે ફેડરેશન અને મંડળીઓ તરફે જ કરવામાં આવી હતી કે વ્યાજબી ફીનું માળખું ગોઠવો. પણ અત્યારે જે ફીનું માળખું ગોઠવાયું છે, જેમ જીવરાજભાઈ કહ્યું તે રીતે તદ્દન અવાસ્તવિક અને અવ્યવહારુ છે. એને વ્યવહારુ બનાવવાની વિનંતી કરવા અને આવેદન તે અંગેનું બનાવીને આપવા માટે અમે આવે છે. સરકારશ્રીને વિનંતી એવી છે કે સહકારી મંડળીઓ જીવંત રહે, શોષણ વિહીન સમાજની રચના કરવા માટે જે સહકારી મંડળીઓ કામ કરી રહી છે એમના અસ્તિત્વ પર કોઈ જોખમ ના આવે અને ઓડિટ પણ સારી રીતે થાય અને તે અંગેનું એમને ફી પણ વ્યવસ્થિત મળે તે રીતેનું ફેડરેશન અને સંઘોની સાથે ચર્ચા વિચારણા કરી અને તે અંગેનું ફીનું માળખું ગોઠવવામાં આવે એવી અમારી વિનંતી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.